કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર અંબેમાંનું સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, એક્સએમએલ ફાઇલ અને મટીરિયલ ડાઉનલોડ કરવા માટે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ત્યાં મિત્રો જે વેબસાઇટ પર મટીરિયલ આપું છું એ વેબસાઇટની લિંક અને કોડ પણ મળી જશે, તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ટેલિગ્રામ લિંક વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. આગળનું એડિટિંગ શીખવા માટે આપણે એલાઇટ મોશન ઓપન કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું. આપણે પ્રોજેક્ટ પર ટચ કરશું એટલે આપણે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. તો આપણે અંબેમાં સ્ટેટસ મિત્રો એક્સએમએલ ફાઇલ અને મટીરિયલ ડાઉનલોડ કરવા માટે તમારે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ત્યાં હું જે વેબસાઇટ પર મટીરિયલ આપું છું એ વેબસાઇટ લિંક અને કોડ મળી જશે મિત્રો. તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ટેલિગ્રામ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. આપણે અંબેમાના સ્ટેટસને ઓપન કરી લઈશું ફૂલ પ્રોજેક્ટ એક્સએમએલ ફાઇલને મિત્રો. એક્સએમએલ ફાઇલના સોંગ ના આવે મિત્રો, પીએનજી ના આવે તો બધું મટીરિયલ આપેલું જ છે મિત્રો. તમારે જેટ આર્ચીવર એપથી ફોલ્ડરને એક્સટ્રેક્ટ કરી લેવાનું તો જ ઓપન થશે, નહીં તો થશે નહીં. આ રીતે આપણી એક્સએમએલ ફાઇલ આપી આપી દઈશું મિત્રો. સોંગ ના આવે, મટીરિયલ ના આવે તો બધું મટીરિયલ આપેલું જ છે મિત્રો. બધું એડ કરી લેવાનું તમારી રીતે. તમારે તમારી રીતે ચેન્જ કરવું હોય તો કરી શકો છો. ટેક્સ પીએન પીએનજી બનાવી તમારી રીતે એડ કરી શકો છો. ફોટો પીએનજી પણ તમારી રીતે બનાવી એડ કરી શકો છો મિત્રો. બધું નીચે આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. એક્સએમએલ ફાઇલમાં આ રીતે એડ ના થાય તો મિત્રો મટીરિયલ અલગથી આપેલું જ છે મિત્રો. તો એ ફાઇલને તમારે જેટ આર્ચીવર એપથી એક્સટ્રેક્ટ કરી લેવાની, પછી જ ઓપન થશે ફાઇલ, નહીં તો ઓપન થશે નહીં. તો ઓપન કર્યા પછી બધું મટીરિયલ અહીંયા એડ કરી લેવાનું તમારી રીતે. આટલું કામ કરશો. મટીરિયલ એડ કરવા કરતાં પહેલાં મિત્રો અહીંયા પાર્ટિકલ પહેલું આપેલું છે, પાર્ટિકલના આંકડા બટન પર ટચ કરી ઓફ કરી લેવાનું, પછી એડ કરવાનું, પછી ઓન કરી લેવાનું. ઓન કરશો એટલે આપણું આ આ રીતે તમે એડ કરશો એટલે બધું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. જય માતાજી.